જ્યાં મિત્રો, હું છું દોસ્ત તમારો તુલસી ભીલ. ડેલી હું એકને એક સારી સારી એવી જાણકારી અને સારી સારી એવા વિડીયો હું તમને દેખાડી ચૂક્યો છું અને આજનો વિડીયો પણ એવો જ છે. એટલે કે તમારા દોસ્ત તુલસી ભીલના જ ગામમાં એક સભા રાખેલી હતી. મીટિંગના તરીકે એ સભા રાખેલી હતી. એ સભા શેના માટે રાખી હતી એ ખૂબ જ જાણવાની જરૂર છે. પણ એના પહેલાં તમારા તુલસી ભીલની યુટ્યુબ ચેનલ ઉપર કદાચ તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે દરરોજ એમ નોટિફિકેશન સૌથી તમને પહેલાં મળી શકે. તો આવો આપણે જાણીએ કે શું તુલસી ભીલના ગામમાં શું સભા રાખી હતી ગામમાં ગામમાં, તેની વાત જાણીએ આપણે. આવો તો મિત્રો, હવે આપણે સમજી લેજો, આપણે પહેલાંના જમાનામાં જેવા આપણા મા બાપ ગણેલા નથી, ભણેલા નથી, અને એ શેના કારણે આપણા મા બાપ હતા તે વખતે સ્કૂલની સુવિધા નથી, રસ્તાના સુવિધા નથી, તેના કારણે આપણા મા બાપ ભણેલા નથી, ગણેલા નથી. એના જ કારણે આપણને બહાર ગામ કમાવા માટે, ધંધો કરવા માટે, આપણને પૈસા હાટુ આપણને બહાર ગામ કમાવા માટે જવું પડે છે મિત્રો. તો એના જ માટે જે તમારા તુલસી ભીલના જ ગામના એ ભણેલા ગણેલા એવા કાયદા વ્યવસ્થા એવા જાણીતા લોકો સભા કરી હતી. તે સભામાં એ જે કાયદા વ્યવસ્થા જાણતા હોય એ લોકો શું શું બોલતા હશે તે વિડીયો પણ હું લઈને આવ્યો છું અને તમે સાંભળજો પણ. પણ આ ભીલ સમાજની અંદર રાખેલી છે ગામમાં ગામમાં જ, એટલે ભીલ સમાજની વાત દરેક અમુક લોકોને ખબર પડી શકે છે અને અમુક લોકોને ના ખબર પડી શકે. તેના માટે હું ગુજરાતી બોલીને હું તમને આ વિડીયોની અંદર પૂરી સમજાવવાની મેં કોશિશ કરી છે. તો મિત્રો, એ સભાની અંદર હું શું શું બોલતા હતા તે હું તમને સંભળાવું. તો હવે આપણા સમજી લેજો, આપણે બે છોકરા હશે અથવા ચાર છોકરા હશે, બરાબર? ત્યારે આપણે એ છોકરોને આપણને એમાંથી એક છોકરોને પણ આપણે ભણાવી ગણાવી, પૈસા વેરી, કામ ધંધો કરીને એક છોકરોને આપણે ગમે તે રીતે આપણે આગળ લઈ જવાની કોશિશ કરવાની છે. એટલે આપણું પાંચ છોકરામાંથી એક છોકરો પણ ગમે તો એવું કંઈક નોકરી કરતો થઈ જશે ને, તો આપણે આખા પરિવારને પણ એ જીવડાવી શકે. એ રીતનો આ સભા અમારી ગામા ગામમાં જ કરી હતી. તો આ વાત ખરેખર છે, કારણ કે હમણાંનો નિયમ બિલકુલ બદલી ગયો છે, એટલે કદાચ નોકરી પણ નહીં લગી શકે તો પણ કંઈ વાંધો નથી. પણ ફરજિયાત એક વાત છે કે બિલકુલ નામ વાંચતો અને જાણીતો બસ એટલું સુધી ભણશે તોય એ આગળથી ગમે તે પણ કંઈ બી કામ કરી શકશે. તો આવો આપણે સભાનો વિડીયો જોઈ લઈએ અને સાંભળી લઈએ, પછી આપણે બીજી કંઈક એવી વાત આપણે કરીશું. તો વિડીયો સ્ટાર્ટ કરીએ.
તમે બેહો ને, કોઈ એવું?
અરે,
હા, ગામમાં આપણે તે ભણેલો છોરો છે.
બિલકુલ, બિલકુલ.
આ એ ભારતીય સેવા ટ્રસ્ટ દ્વારા આપો ધાબળા વિતરણ કાર્યક્રમ આપો ખેદ ગામમાં રાખીનો. અનો માં તો નહોતી ખબર પે વાસના નો વાસના અહીંયા આશ્રમ શાળા સાને હે.
કોસિંદ્રા.
કોસિંદ્રા. એટલે ત્યાં આપો વિસ્તાર તો બધે આશ્રમ શાળા બી મેકને ગામમાં હા જાતને પે બનતા સુધી આપો કાઠિયાવાડે વધારે પડતી જાત કરત ને, એટલે અહીંયા પૂરે રોકડી જાતને કોણું નામ, એટલે આશ્રમ શાળામાં એ સંસ્થા વાલે સેવા આપતે હે, એટલે આપો બાળકે ત્યાં મેકી દે ને. હવે <clears throat> પોણતને તો હા જરીકે ફરક રતનું છે, એટલે બનતા સુધી બધા જે પૂરે પોણાવનો આપો બધા જ પ્રયત્ન કહું. એખો અનાથે બાળકો યે યા મા બાપ ના આવીએ તે હા આપો બધા જ કોશિશ કહું કે આ પૂરા કરીને કોઈ જગ્યા ઠેકાણ પાડજી ભણોનો, એટલે આવનાર સમયમાં યા ભવિષ્ય સુધરે. બસ, આ તો જ કહું.
ભણાવું છું, સ્ટાફ રાખેલો છે ત્યાં. અને એ ગુરુકુલમાં હું ત્યાં બી ગુરુકુલને હાથે જ રહું છું. બાળકોને બે સમય નાસ્તો, બે સમય જમવાનું, ટ્યુશન બે સમય, સવારે 2 કલાક, સાંજે 2 કલાક, 5થી 6 છોકરા અમારા ભણાવીને નોકરી પણ અત્યારે કરી રહ્યા છે. એટલે તમને કોઈને બી લાગતું હોય તો ક્યારે મુલાકાત લેજો, તમારા નાના બાળકોને ભણવા માટે આગળ કાઢજો. એ સિવાય નાના મોટા સેવાના કામો અમે કરતા હોઈએ છીએ. આપણે ખેતીમાં ડીએપી અને યુરિયા ને બધું નાખીએ છીએ, એના કરતાં આપણે જાતનું ખાતર જે આપણું ઢોર હોય છે એ ખાતર કેમનું સારું બનાવવું એ ટ્રેનિંગ તાલીમ બી હું આપું છું. એ સિવાય ઘર બેઠા બહેનો રોજગારી મેળવે તો સાડીમાં ચોંટાડવાનું કામ છે એ કામ બી આપું છું. આ બધા ત્રણ ચાર પ્રકારના કામ ટ્રસ્ટ અમારું કરી રહ્યું છે. એ સિવાય જ્યારે કોઈ મોટા દાતા મળી જાય તો કોઈ દાતા અમે હોતા રહીએ છીએ, દાતા મળી જાય તો કંઈ આવું ધાબળા વિતરણ છે, કંઈ મેડિકલ કેમ્પો છે, લોકોનું જીવન સુખી થાય, લોકોને આરોગ્ય મળે, લોકોને કંઈ સેવા થાય એવા કામો અમે કરીએ છીએ. તો આજે આપણા ગામમાં ખેદા ગામ મુકામે આજે અમારા જે અહીંના તમારા સમાજના અહીંના જ કાર્યકર્તાઓ છે એમનો તમને પરિચય કરાવું છું. આ નામ છે કિશનભાઈ સોનજાભાઈ, ધારસીમેળના છે. અમારી યોજક સંસ્થામાં એ કામ કરી રહ્યા છે. બાજુમાં છે શ્રી મગનભાઈ. મગનભાઈ તમારા વાડિયાના અહીંના છે, તમે બધા ઓળખો જ છો. મગનભાઈ વિશ્વ હિન્દુ પરિષદમાં જિલ્લાની ટીમમાં અમારે કામ કરી રહ્યા છે. આ જયંતિ ભગત છે અમારે. એટલે આ અમે સાથે 25 વર્ષથી અમારા વિસ્તારમાં કામ કરીએ છીએ. તમારા ગામમાં અમે ક્યારેક ક્યારેક આવ્યા બી હોઈશું, પણ અત્યારે આ સેવાના માધ્યમથી આવ્યા છે. તો અમારે કિશનભાઈ બી તમને બે વાત કરશે. તમારે કિશનભાઈ છે, મગનભાઈ થોડી ચર્ચા તમને કરશે.
સ્કૂલ ના આવીએ ત્યાં પ્રદીપ સાહેબ કોસિંદ્રા ખુલ્યા છે, એ જાગા આયતા પોયરા બી રાખી.
તે બી પણ મેકી જાત શકનારે આપુ. અને ગામમાં સુવિધા હતા, ગામમાં હા તો રોડ બને એટલે શિક્ષક બી આવનાર છે. પહેલા રોડ પ્રોબ્લેમ એટલે વરાતમ શિક્ષક એક બે મહિના બી નાય બી આવતો એ એનો બી તો એટલે પુઈરા પણ બગડું ન. અને કાઠિયાવાડ જાતે ન ત્યાં તો ખાસ બેન જાગો રતને એટલે પુઈરા પણ તો ત્યાં બગડું ન જાય. અમુક જાગો અમુક જાગા બિના રત્ન બાદે કાઠિયાવાડ જાતે રત્ને એનો બી ન. એટલે તેના પુઈરા ભવિષ્ય નાય બગાડું ન. એનો નાય કે પણ તા નોકરી જોડે એનો નાય કે કાઠિયાવાડ જાય મજૂરી કરતે હે તે તિયા હિસાબ તો આવડું ના પણ આવતી હા. એ લીધે પુઈરા પણ આવડો છે.
થોડું થોડું નજીક આવતા રહે.
પુઈરા ભવિષ્ય સુધરે યામાં તો આપુ મહેનત કરી પણ તિયા પાસે અને ફાલતુ ખર્ચા કરતા ને તિયા કરતા પુઈરા પાસે વધારે ખર્ચો કરનો. અમુક કે ના જો બર્થડે મેં ની આપુ જાતી વાલે હા ડીજે હાથે ખર્ચા કોઈ બોલીને તિયા ખર્ચા બસાવી તિયા પાસે પુઈરા પાસે આપુ ખર્ચો કરજી ન તો પુઈરા ભવિષ્ય સુધરું ના રહ. જરીક આપુ દેખે આગે એવું ના રહે, આપુ આતા બધા ખરાબ પરિસ્થિતિમાં રહેતા હનો યા દેખે જરીક સુધરું ના રહે. આપુ જે કે આ હાલ મેં આપુ પરિસ્થિતિ હોય ના આપુ દાયરા હાઈ મોડી નહીં મજૂરી હા તી જડત નહીં એટલે તે કાકોઈ તે બાદે ચાર પાંચ જાય ત્યાં કાકોઈ પૂરો પાડનાર બસ 200 રૂપિયા મજૂરી કરતે ચાર જણ પણ તે કાકોઈ પૂરો કરનાર. એ પરિસ્થિતિમાં એટલે આપુ કોઈ બધા કોઈ વ્યવસ્થિત ભણતર નહીં જડ્યો તો એ લીધે આપુ બધા ભણતર પાસે રખ ગઈના તે હવે આપુ મજૂરી કોઈ બધા અનુભવ મજૂરી કોનો ગઈના પૈસા કી કોઈ બચત કોના તે બાદે અનુભવ ગઈના એટલે પુઈરા પાસે જ ખર્ચ કોનો વધારે ખર્ચ. બસ માં એ તો કહના હે.
સરસ. આપણે ખેતરમાં બરાબર. હવે અમારા તમારે બાજુના જ છે જયંતિભાઈ ભગત, તમારે બહુ જૂના મિત્ર છે, 25 વર્ષ જૂના. જયંતિ ભગત પણ બે વચન આશીર્વાદ એ તો મગનભાઈ તો કહે પણ બોલો ને.
આપુ સમાજમ હોય ને જે કઈ શાંતો આવ્યો હી શાને દે આપુ જે કઈ આપુ બાપ દાદા પૂજા કરતા હતા, મેં તો પૂજા જ કરતા, પૂજા જે ઓલ નાકડું ઓલ પૂછતા હા ખેતો દેવ કોતા હા તો જે કઈ નલ્ય ફૂટતા હા એ આપુ જે બાપ દાદા આવ્યો હી સુડુની નાય. આપુ આદિવાસી પરંપરા હોય, બરાબર હે? બીજો નાય જાનો. મેં બી મો હાલની બોગત મેં બોગત હો મેં તે મેં આયુ હાવતનું દેવ કો ખેતો દેવ કોઈ જાતનું ઓલો દેવ કોઈ જાતનું એનો બધા આપુ બાપ દાદા જે કઈ પરંપરા હોય એ સુડુની નાય. અને બીજો વાત તો આપુ કાઠિયાવાડ મજૂરી જતા રતના, બરાબર હે? આપુ કોડો રત્નો નાય. એના બો આને બાળક હોય નો બો રોખડી જાતને બાળક ફરજિયાત આપુ પોણાવણો. બાળકો પાસે ખર્ચો કોણ કે દી આપુ નુકસાન નાય જાય. બાળક પોણી નો એટલે કોઈ ને કોઈ પે વાની જિંદગી જીવે. અને આમાં તો એના ફીરના આય પોણી નો હોય તો આવ દૂર આપુ કો તજાર જુદું દેખાય. આય જમાઈ છોકરી હોય બારમો બાર કે કોલોસ કોઈ ન હોય, બરાબર હે? આ રીત પોણી ને આ જયંતિ ભક્ત ઓલે સુઈ પોણી ની ઉઠની તાઈ આંગણવાડી નોકરી કરે આપુ જ માં હું, બરાબર? આપુ ગામમાં નોકરી કરે. એ કોઈ કદાચ પોણાવજી આપુ પુઈરો તો આપુ હું આપુ કરો પુઈરો વાની જિંદગી જીવે એટલે આપુ વાની જિંદગી જીવનારા જ હોઈએ, બરાબર ન?
અને અમુક આપુ પેનો તો બિલકુલ પોણી નો તો આજ તો અહીં વેવાય ખુમા ઓલ હોય, અહીં આના તેના બધા કોલસ હોય ને એના તેના સોયા હોય. પે તો ખરો કે આપુ વેહવાલમ હોય નો, કોણનું બેન ડીજે, કોણનું તીન ડીજે હતા, બહુ બહુ વડું ખૂટી કે નુકસાન હોય. એક ડીજે હાદુનો નહીં હાદુનો એના, એક ડીજે હાદુનો, એક ડોડે ડુલે તો આપુ વેહવાલ પતી જાતનો. ખાણોમ નિયમ રાખુનો, પીનોમ નિયમ રાખુનો, બધો જાગે નિયમ હોય એટલે આપુ પૈસો બસનારું. આપુ ખૂટા ખર્ચા નહીં કરવાનો. બસ મારે આટલું કેવું.
મગનભાઈ માટે બી બે તાળી વગાડો.
જમાઈ આવતો રે.
આવો, આવો. આવો. તમારો વિડીયો અમે ઉતારીએ.
તો તમે આ સભાનો વિડીયો તમે પૂરો પૂરો જોયો હશે અને સાંભળ્યો હશે તો તમને સમજણ પડી જ ગઈ હશે. એટલા માટે જ હું તમને આગળ પણ મેં કીધું હતું કે આપણા છોકરાને ભણાવવાનું અને ગણાવવાનું, આપણે કામ ધંધો કરીને એક છોકરાનું ભણાવવાનું અને ગણાવવાનું કોશિશ કરજો અને પૈસા જાય તેનો વાંધો ના રાખતા, પણ એ આગળથી જીવવાનું આપણે થોડુંક સારું રહેશે અને ભણાવવાની અને ગણાવવાની ખૂબ જ જરૂરી છે. અને મારે પણ એ જ કહેવાનું છે અને તમે પણ એ વિડીયો જોયો હશે તો તમે પણ સમજી જ ગયા હશે. પણ એ ભીલ સમાજની અંદર આ સભા કરીને એટલે કદાચ એવા લોકોને પણ ખબર પણ ના પડી શકે, પણ જે મેં વાત કરી છે ને એ જ છે, આ એ જ વાત આ સભાની અંદર થઈ છે. તો બસ તમારા તુલસી ભીલને આજે આટલું જાણવા મળ્યું. અને જો તમારા તુલસી ભીલની યુટ્યુબ ચેનલ ઉપર તમે કદાચ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાંથી નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. એટલે આપણા નસવાડી તાલુકા છોટાઉદેપુર જિલ્લાની અંદર કંઈક બી એવો બનાવ બની શકે તે દિવસે આપણે લોકોને જણાવવાનું હોય તો જે કંઈ વારના પહેલાં મેં વિડીયો પણ બનાવી ચૂક્યો છું અને એવા વિડીયો તમારે તુલસી ભીલ તરત બનાવીને લોકોને જણાવી દેશે. અને તમારા તુલસી ભીલનો કોન્ટેક્ટ નંબર કઈ રીતે કરવું તે પણ હું તમને જણાવી દઉં. એટલે તમારા દોસ્ત તુલસી ભીલનો કોન્ટેક્ટ નંબર આ બાજુ દેખાશે અને એ જ નંબર ઉપર તમે ફોન કરીને વાત પણ કરી શકો છો અને વોટ્સઅપ ઉપર મેસેજ પણ તમે કરી શકો છો, એટલે તરત તમને રિપ્લાય મળી જશે. અને આપણા નસવાડી તાલુકાના છોટાઉદેપુર જિલ્લાની અંદર કંઈક બી એવો બનાવ બની શકે અને લોકોને જણાવવાનો હોય તો થોડી વિડીયો ઉતારીને તમે તમારા તુલસી ભીલને આપી દેજો, અથવા વિડીયો નહીં ઉતારીને આપતા હોય તો આ જગ્યા પર આવું છે એમ કરીને તમે ફોટો પાડીને અને થોડી સારી જેવી જાણકારી તમારા તુલસી ભીલને આપી દેજો, એટલે ત્યાંથી તમારા દોસ્ત તુલસી ભીલ તરત વિડીયો બનાવીને અને લોકોને જણાવી દેશે. તો બસ તમારા તુલસી ભીલને આજે આટલું જ જાણવા મળ્યું અને કાલના કોઈક એવા નવા વિડીયોમાં આપણે મળીશું. તો જય હિન્દ, જય ભારત.